આદિક ઋષિઓ જેને માન આપે છે ને એ સૂતજી નથી, પણ એ સ્વયં સૂતજીનું જ્ઞાન છે એને માન આપે છે. ક્યારે માણસ પોતે પૂજાતો નથી, પણ માણસનું જ્ઞાન પૂજાય છે. આપણે કપાળમાં ચાંદલો કરીએ છીએ તો કપાળમાં ચાંદલો શું કામ કરીએ છીએ? કપાળમાં જ કેમ? આપણે આપણા કપાળને નથી પૂજતા, આપણે આપણી બુદ્ધિની પૂજા કરીએ છીએ, આપણે આપણા જ્ઞાનની પૂજા કરીએ છીએ, આપણે આપણી રહેલી સરસ્વતીની પૂજા કરીએ છીએ. અને એટલા માટે કહેવાય છે આપણી સંસ્કૃતિમાં કે વ્યક્તિ, બ્રાહ્મણમાં તો નિયમ છે કે બ્રાહ્મણ તમને કદાચ સામે મળે ને કપાળમાં ચાંદલો ના હોય ને તો એ અપશુકન કહેવાય. સ્ત્રી નીકળી હોય એના મસ્તકમાં સિંદૂર ના હોય તો અપશુકન કહેવાય. અને આપણે તો સત્ય સનાતન ધર્મમાં રહીએ છીએ. તમે જો ક્યારે પણ મુસ્લિમના દીકરાને ઉર્દુ શીખવામાં શરમ નથી આવતી, ખ્રિશ્ચનના દીકરાને એનું શાસ્ત્ર શીખવામાં શરમ નથી આવતી, પણ ભારત દેશનો હિન્દુનો દીકરોને કપાળમાં ચાંદલો કરવામાં શરમ આવે છે સાહેબ. બહુ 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 મોટી વેદના છે સાહેબ, મને બહુ દુઃખ થાય છે. ભલે બધા એવું કે આ ચાંદલાની વાત આવે એટલે, તિલકની વાત આવે એટલે ઘણા એમ કે હવે સમય બદલાઈ ગયો. સાહેબ, સમય તો એનો ઈ જ છે, માણસ બદલાઈ ગયો. આ એને એ જ ભાગવત છે, એને એ જ કથાઓ છે, એને એ જ કલયુગ છે, એને એ જ શિયાળો, ઉનાળો ને ચોમાસું છે, એને એ જ ગ્રીષ્મ, વર્ષા જેવી 6 ઋતુઓ છે, એનો એ જ દેશ છે, એને એ જ સંસ્કૃતિ છે, પણ બદલાયું માત્ર માણસનો વિચાર ને માણસ મન. કંઈ જ બદલાયું નથી, કોઈ જ સમય બદલાયો નથી, એનો એ જ સમય ચાલે છે, એને એ જ પૂજા થાય છે, એના એ જ મંત્રો ચાલે છે, એને એ જ ક્રિયા છે. ઘણીવાર આપણે વિચાર કરીએ, ઘરમાં પૂજા કરીએ, સત્યનારાયણની કથા કરીએ, એક માત્ર ઈચ્છાને પૂર્તિ કરવા, અને ઈચ્છા પૂર્તિ ના થાય એટલે આપણે એમ કે સત્યનારાયણની કથામાં ઈચ્છા પૂરી ના થાય. શું કામ? એનું કારણ છે કે આપણે જે પૂજાની ક્રિયા કરીએ છીએ એ ક્રિયામાં આપણી શ્રદ્ધા નથી અને ક્રિયામાં શુદ્ધતા નથી. આપણા સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિની અંદર જે નિયમો છે સાહેબ, એ નિયમો અને નિર્ણયો જે શાસ્ત્રમાં વર્ણન કરેલા છે એનું અનુકરણ અત્યારના વિદેશીઓ કરવા લાગ્યા છે. આપણે ચાલનો કરવાનું ભૂલ્યા એટલે એમને ચાલુ કર્યું. આપણે ગીતા ભૂલ્યા એટલે અહીંયા ગીતા ચાલુ કરી. આપણે રામાયણ ભૂલ્યા એટલે એ રામ ચાલુ થયા.
આપણે મહાભારતને ભૂલ્યા એટલે આ મહાભારત શરૂ થયું. ઘણા એવું કે મહાભારત ઘરમાં ના રખાય. હવે મને એ જવાબ આપો, કેમ ના રખાય? તો એમ કે ઘરમાં મહાભારત થાય. ક્યાં લખ્યું છે આવું કે ઘરમાં મહાભારત થાય, મહાભારત રાખીએ તો? સાહેબ, તારા ભાગમાં નથી મહાભારત રાખવી ઘરમાં. એમ કે મહાભારત રખાય નહીં, પણ તારા ભાગ્યમાં જ નથી તારા ઘરમાં મહાભારત રે. ભાગશાળી હોય એના ઘરમાં ગ્રંથો હોય, એના ઘરમાં પુરાણો હોય, એના ઘરમાં વેદો હોય. બાકી અભાગ્યાના ઘરમાં કોઈ દી કંઈ ના હોય. અને સાહેબ હોય ને તો એનો સદુપયોગ કરજો. કંઈ ના થાય તો કંઈ નહીં, મહિનો થાય, 2 મહિના થાય, પોથીને સરસ મજાની સાફ કરી અને ભગવાનના સ્વરૂપને તિલક કરજો, એને પ્રણામ કરજો, એને નમસ્કાર કરજો. કારણ કે મારા ને તમારા આપણી સંસ્કૃતિના ભાગ્ય છે કે આપણાને પુરાણો, એ વેદો અને ઉપનિષદો આપણી પાસે છે. અને અત્યારે વિદેશી સંસ્કૃતિ આપણા ગ્રંથોને, આપણા શાસ્ત્રોની ચોરી કરી અને એમના શાસ્ત્ર ગ્રંથો માટે સ્કૂલોમાં ભણાવવાના પ્રયત્નો કરે છે. સાહેબ, આપણા બાળકોને આપણે એ નથી શીખવાડતા કે ગીતાજી કોણે કોને આપી. અને આપણે આપણી સંસ્કૃતિ ભૂલ્યા એટલે વિદેશીઓ આપણી સંસ્કૃતિ અપમાવવા લાગ્યા. માટે અને આપણાને તો આપણાને ગર્વ હોવો જોઈએ કે આપણે ભારત દેશના છીએ અને ભારતમાં રહીએ છીએ. આપણાને શરમ છે ને તિલક કરવામાં. અને ભારત દેશની એક જ એવી સંસ્કૃતિ છે કે જ્યાં માણસ પોતાની બુદ્ધિની પૂજા કરે છે. વિદેશમાં જાઓ, કોઈ પોતાની બુદ્ધિની પૂજા નથી કરતું. અને વિદેશીઓ વાળા તો આપણા કરતા વધારે જ્ઞાની છે, તે છતાં આપણો જે ધર્મ છે એને શું કામ અપનાવે છે? કારણ કે એમને ખબર છે કે આપણા ધર્મ કરતા હિન્દુ સનાતન ધર્મની સંસ્કૃતિનો જે ધર્મ છે એ વિશાળતા અને સત્ય છે. એને કોઈ દિવસ નાશવંત કરવાની ક્ષમતા કોઈની નથી. પણ જો કદાચ આપણે જ આપણો ધર્મ ભૂલશું તો એ નક્કી છે, એ પાકું છે કે આપણી સંસ્કૃતિ વિલુપ્ત થઈ જશે. આપણે આપણા દીકરાને પગે લાગતા નથી શીખવાડતા, આપણે આપણા દીકરાને ભગવાન કહેવાય ને માતાજી કહેવાય એ નથી આપણે શીખવાડતા. આપણે આપણા દીકરાને કપાળમાં ચાંદલો શું કામ કરવું જોઈએ એ આપણે નથી કહેતા. ગીતાજીમાં અધ્યાય કેટલા છે એ આપણે નથી કહેતા. રામાયણ કોની છે એ ખબર નથી, ભાગવત કોની છે એ ખબર નથી, કૃષ્ણ કોણ છે એ ખબર નથી, મહાભારત ક્યાંથી આવી, કેવી રીતે સર્જાઈ એ ખબર નથી. આ બધી આપણા દીકરાઓને આપણે સમજણ નથી પાડતા ને સાહેબ, એટલે હવેની જે પેઢીઓ છે ને એ સાહેબ લુપ્ત થતી જાય છે આ સંસ્કૃતિથી. માટે સનકાદિક ઋષિઓને જોઈ સૂતજી પ્રવેશ કરે છે અને સનકાદિક ઋષિઓ વૃદ્ધ હોવા છતાં ઊભા થઈ અને એમને પ્રણામ કરે છે.